શક્તિપીઠ અંબાજી ખાતે શક્તિ, ભક્તિ અને આસ્થાના પ્રતીક સમા ભાદરવી પૂનમના મહામેળાનો આજથી પ્રારંભ થયો છે. બનાસકાંઠા કલેક્ટર અને શ્રી આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલે માતાજીની પૂજા અર્ચના કરી મા અંબાના રથને પ્રસ્થાન કરાવી મેળાનો વિધિવત પ્રારંભ કરાવ્યો છે. વિશ્વ પ્રખ્યાત શક્તિપીઠ અંબાજી ખાતે દર વર્ષે ભાદરવી પૂનમનો મહામેળો યોજાય છે, જેમાં લાખો ભાવિકો પગપાળા ચાલીને દર્શન કરવા માટે આવે છે. ત્યારે આ વર્ષે ભાદરવી પૂનમના મહામેળાનો આજથી પ્રારંભ થયો છે. 12 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધી મેળો યોજાશે, જેમાં આજે અંબાજી ખાતે જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલ તેમજ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા માતાજીની પૂજા અર્ચના કરી અને મહામેળાના રથને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ માતાજીની આરતી ઉતારી અને મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મહત્વની વાત એ છે કે ભાદરવી પૂનમના મહામેળામાં ગુજરાતભરમાંથી લાખો શ્રદ્ધાળુ પદયાત્રા કરી અને મા અંબાના દર્શને આવતા હોય છે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા પણ તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે. કોઈપણ શ્રદ્ધાળુને કોઈ અગવડતા ન પડે તેને લઈને તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ સજ્જ કરી છે.
આજરોજ 12મી સપ્ટેમ્બરના દિવસે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા જગતજનની મા અંબાના રથનું પ્રસ્થાન કરાવી આનંદ અને ઉલ્લાસના આ પવિત્ર પર્વ એવા ભાદરવી પૂનમ મેળાનું શરૂઆત કરવામાં આવી છે. હું જિલ્લા વહીવટીતંત્ર વતી સર્વે માઈ ભક્તોને, તમામ શ્રદ્ધાળુઓને, દેશના અને રાજ્યના ખૂણા ખૂણામાંથી ચાલીને આવતા પગપાળા શ્રદ્ધાળુઓને સૌને ખૂબ ખૂબ આદરપૂર્વક આવકારું છું. મા જગતજનની અંબાના ચરણોમાં સમસ્ત જીવ માત્રના કલ્યાણની પ્રાર્થના સાથે નિર્વિઘ્ન રૂપે કોઈપણ શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે અને કોઈપણ જાન કે માલની હાનિ ના થાય તેવા આશીર્વાદ માતાજી સાથે માગેલા છે અને ખૂબ શ્રદ્ધા અને પવિત્ર વાતાવરણ સાથે મા જગતજનની અંબાજીના આંગણે આજે ભાદરવી પૂનમના શુભ મેળાની શરૂઆત થઈ છે. ધન્યવાદ.
આજે અંબાજી આવતા યાત્રિકો છે, એમને નિઃશુલ્ક ભોજનની પણ આજથી શરૂઆત કરવામાં આવી છે.
કુલ 3 જગ્યાએ દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત પગપાળા સંઘોનો અંબાજી ખાતે આવવાનો જેટલો પણ માર્ગ છે એ સમગ્ર માર્ગ ખાતે સેવા કેમ્પો દ્વારા, સેવાભાવી ભક્તો દ્વારા પણ આ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે.